નમસ્કાર, Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. હમણાં લાઈવ કરવાની જરૂર એટલા માટે પડી કે તમારા કામની વાત છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં જે મહાકુંભ ચાલી રહ્યો છે એના માટે ગુજરાત સરકારે એક રાહતનું ટૂર પેકેજ જાહેર કર્યું છે, જે તમને કામ લાગી શકે એવું છે, કારણ કે મહાકુંભની અંદર ગુજરાતથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે. તો ગુજરાત સરકારે જે પેકેજ જાહેર કર્યું છે એની જેટલી બને એટલી માહિતી મેળવવાની અમે કોશિશ કરી અને મેક્સિમમ માહિતી મેળવી છે જે તમને કામ લાગી શકે એમ છે. તો ગુજરાત સરકારના ટુરિઝમ વિભાગ અને Gujarat State Road Transport Corporation GSRTC, આ બંને વિભાગના સંયુક્ત ઉપક્રમે એક પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને 8100 રૂપિયામાં AC વોલ્વો બસમાં તમને ગુજરાતથી પ્રયાગરાજ મહાકુંભમાં લઈ જવામાં આવશે. હવે આ 8100 રૂપિયા પર હેડ છે અને એમાં 3 રાત્રિ અને 4 દિવસનો સમાવેશ થાય છે અને 27 જાન્યુઆરીથી આ AC વોલ્વો બસ છે એ અમદાવાદથી ઉપડશે. હવે અમદાવાદથી ક્યાંથી ઉપડશે એની પણ તમને માહિતી આપી દઉં. તો અમદાવાદમાં ગીતા મંદિરથી સવારે 7 વાગે AC વોલ્વો બસ 27 તારીખથી ઉપડશે અને રાણીપ જશે અને રાણીપથી ગાંધીનગર જશે અને ગાંધીનગરથી પછી પ્રયાગરાજ સુધી જશે. હવે આ રૂટ લાંબો છે એટલે એક રોકાણ છે એ શિવપુરીમાં કરવામાં આવશે અને આ 8100 જે 8100 રૂપિયાનું જે પેકેજ છે એમાં તમને રહેવાની વ્યવસ્થા સરકાર તરફથી કરવામાં આવશે અને આવવા જવાનો જે બસનો ખર્ચો છે એ એમાં સમાવેશ છે. જમવાનો ખર્ચો આમાં સમાવેશ નથી, એટલે જમવાની વ્યવસ્થા તમારે કરવી પડશે, નાસ્તાની વ્યવસ્થા તમારે કરવી પડશે. માત્ર સરકાર તમને લઈ જશે અને રોકાણની વ્યવસ્થા કરશે. હવે આ બાબતે ગુજરાતના પ્રવાસન મંત્રી મુળુ બેરાએ હર્ષ સંઘવીએ એક એક્સ પ્લેટફોર્મ પર જે જાહેરાત કરી છે એ રીટ્વીટ કરી અને ગુજરાતના ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર હર્ષ સંઘવીએ પોતાના એક્સ પ્લેટફોર્મ ઉપર આ માહિતી મૂકી છે અને આ 27 જાન્યુઆરીથી દરરોજ એક બસ જશે. હવે આ બાબતે અમે જે જીએસઆરટીસીના અધિકારી જોશી સાહેબની સાથે વાત કરી, એમણે એમ કીધું કે 27 જાન્યુઆરીથી 26 એટલે 26 તારીખ સુધી જ્યાં સુધી આ કુંભ મેળો ચાલશે ત્યાં સુધી દરરોજ એક બસ ઉપડશે.
પણ અમે જોશું કે જો ટ્રાફિક વધશે તો પછી બસ વધારવામાં આવશે, પરંતુ અત્યારે ટ્રાયલ બેસિસ ઉપર દરરોજની એવરી ડે એક બસ અમદાવાદના ગીતા મંદિરથી સવારે 7 વાગે ઉપડશે અને 27 તારીખે પહેલી જે બસ જવાની છે એને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ લીલી ઝંડી આપવાના છે. તો આ તમારા માટે બહુ સારી વાત છે. હવે તમને એ સવાલ થશે કે બુકિંગ એવી રીતે કરવાનું, તો બુકિંગ એવી રીતે કરવાનું કે જીએસઆરટીસીની વેબસાઇટ છે અને ગુજરાત ટુરિઝમ કોર્પોરેશનની વેબસાઇટ છે, બેમાંથી કોઈ પણ એક વેબસાઇટ ઉપર જઈ અને તમે તમારી આ બસ છે એનું બુકિંગ કરાવી શકો છો. ફરીથી એક વખત ખાલી તમને કહી દઉં કે ટોટલ પેકેજના પર હેડ છે 8100 રૂપિયા અને 3 રાત્રિ અને 4 દિવસનો એમાં સમાવેશ થાય છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.